તાંદલજા વિસ્તારમાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ નિદાન કેમ્પમાં અનેક લોકોએ લાભ લીધો છે. National Human Rights and Anti Corruptions દ્વારા પારુલ યુનિવર્સિટીના સહયોગથી પ્રસૂતિ અને સ્ત્રી રોગ સાથે બાળકોના શ્વાસ તપાસ અને સારવાર, આયુર્વેદિક તપાસ, કસરત વિભાગ જેવા નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યા લોકો આ કેમ્પનો લાભ લીધો છે. આ કેમ્પમાં નેશનલ હ્યુમન રાઇટ્સ એન્ટી કરપ્શન્સના પ્રમુખ મુસ્તાક પટેલ, ઉપપ્રમુખ અશોક પવાર, ઇલિયાસ પટેલ, આરિફ દિવાન, national secretary Farooq master, general secretary Ashraf Patel, જિલ્લા પ્રમુખ અયુબ પટેલ, જનરલ સેક્રેટરી અબ્દુલ્લા પટેલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હવે પરંપરા મુજબ આવેલા તમામ મહેમાનોનું thank you.
લગભગ મને પાંચથી સાત વર્ષથી મને પારુલ દવાખાને છે ને ઓપરેશન કરવાનું કહેતા હતા. બરાબર.
તેમજ ગોવિંદભાઈ રાણા, Gujarat વાઇસ પ્રેસિડેન્ટ, તેમજ ડોક્ટર ક્રિમી શાહ તમામ ક્ષેત્રે કેમ્પ કરતા હોય છે. Vadodara માં ઘણી જગ્યાએ એમને કેમ્પ થયા છે. તો ચિરાગભાઈ હંમેશા સારી એવી મહેનત કરી રહ્યા છે. તો આજે ચિરાગભાઈ અંડરમાં.
આજે તાંદલજા ગામમાં પારુલ હોસ્પિટલ અને National Human Right Anti Corruption Social Justice Welfare Foundation દ્વારા સંયુક્ત રૂપે ફ્રી રોગ સર્વનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જે નેશનલ હ્યુમન રાઇટ સંસ્થા છે, એના કલ્ચરલ એક્ટિવિટીના રૂપે અમે જાત જાતના પ્રોગ્રામો આયોજન કરી રહ્યા છે અને એ દૃષ્ટિથી અમે પારુલ હોસ્પિટલ જોડે અમારા જે ઇલિયાસ પટેલ પ્રમુખ સાહેબ છે, Gujarat પ્રેસિડેન્ટ, એમના થ્રુ વાત કરાવીને એમને જે પારુલ હોસ્પિટલની મેનેજમેન્ટ છે એમની જોડે વાત કરીને આજનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને ગામમાં જે વસતા લોકો છે, ભાઈઓ, બહેનો, માતાઓ, બહેનો, બધાને બાળકોની સાર સંભાળ મળી રહે, એમને ઘર બેઠા સવલત મળી રહે, તબીબી સવલત મળે એ હેતુથી આજનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં સ્ત્રીઓને લગતી, બાળકોને લગતી, આયુર્વેદિક કેમ્પને લગતી બધી જ જાતની સગવડો અહીંયા આજે ઉપલબ્ધ કરવામાં આવી છે અને લોકો એનો વધારેમાં વધારે લાભ લે અને ઘર બેઠા સર્વિસનો લાભ લે એવી અમે ગ્રામજનોને અપીલ કરીએ છીએ. અને આ સંસ્થા વતી હું એમને બધાને આવો આવો અને ભાઈ ભાગ લો અને આજનો પ્રોગ્રામને સફળ બનાવો એવી પ્રાર્થના કરું છું.
પ્રથમવાર આયોજન છે?
હા, આ મેડિકલ કેમ્પનું ગામમાં પ્રથમ વાર આયોજન કર્યું છે. બીજા ભાગમાં કરીએ છીએ, પણ આ તાંદલજા ગામમાં પ્રથમ આયોજન છે.
Ashok Pawar, National Vice President.
Parul Hospital તેમજ નેશનલ હ્યુમન રાઇટ દ્વારા આજે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કર્યું. એમાં નેશનલ હ્યુમન રાઇટના મુસ્તાકભાઈ તેમજ અશોકભાઈ તથા કૃષ્ણા મેડમ, તમામ ડૉક્ટરો હાજર છે અને તાંદલજામાં આજે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન ચોતરા પાસે કર્યું છે. અગાઉ અમે પણ ચશ્મા વિતરણ, ફ્રી મેડિકલ ચશ્મા વિતરણનું પણ આયોજન કર્યું હતું. આજે ફ્રી મેડિકલ કેમ્પમાં તમામ તમામ રોગની દવા આજે આપવામાં આવશે. એમાં અમારા ડૉક્ટર કૃષ્ણાબેન તેમજ સંજયભાઈ, ચિરાગભાઈ, તમામ ડૉક્ટરો સ્ટાફ હાજર છે. તો તાંદલજામાં આપ જોઈ શકો છો, હિન્દુ મુસ્લિમ તમામ લોકો આજે અહીંયા ભાગ લઈ રહ્યા છે અને સર્વનિદાન કેમ્પનું આજે આયોજન કર્યું છે. એમાં તમામ ક્ષેત્રની દવા આપવામાં આવશે અને આજનો જે પ્રોગ્રામ થયો તો હું સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ જ પ્રમાણે તાંદલજા વિસ્તારમાં કેમ્પ થાય એવી મારી દુઆને પ્રાર્થના છે.
National Human Rights and Anti Corruption Mission national founder અને પારુલ પારુલ હોસ્પિટલમાંથી જે અમને લોકોને આમંત્રણ આપ્યું હતું અને અમે આમંત્રણ જે સ્વીકાર્યું, એમાં અમારા ઇલિયાસભાઈ વાઇસ પ્રેસિડેન્ટે ઘણો એવો સફળ પ્રયોગ કરેલો છે, તે બદલ હું આભાર વ્યક્ત કરું છું.